એમડીનો નશો કરી ફરવા માટે વાહન ચોરી કરનાર રીઢા વાહન ચોરને ઉનપાટિયા રઝા ચોક ખાતેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી પાંચ વાહન ચોરીના ભેદ ઉકેલી કાઢ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તો બાતમીના આધારે ઉનપાટિયા રઝા ચોક ખાતેથી રીઢા વાહન ચોર જીસાન ઉર્ફે રિક્કી શેખ અને તેના સાગરીત સૈયદ એઝાઝ સૈયદ નૂર મોહમ્મદને ઝડપી પાડ્યા હતા. પોલીસે રીઢાઓ પાસેથી એક મોપેડ અને બાઇક કબજે કરી હતી અને પૂછપરછ કરતા રીઢાઓએ સંતોષકારક જવાબ ન આપ્યું હતું, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંનેની અટકાયત કરી કડક પૂછપરછ કરી હતી, જેમાં રીઢાઓએ સલાબતપુરા, ઉમરા, ખટોદરા, લાલગેટ અને સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી પાંચ જેટલા વાહનોની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી સોનાર અને એમની ટીમ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરી છે, જેઓના નામ છે જીશાન ઉર્ફે રિક્કી મઝહર શેખ અને એ સિવાયના બીજા આરોપીનું નામ છે સૈયદ એઝાદ સૈયદ નૂર મોહમ્મદ. આ બંને આરોપીઓના કબજામાંથી સુરત શહેરમાંથી અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ પાંચ વાહનો જપ્ત કરવામાં આવ્યા છે અને આ બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશનના બે ગુના, ખટોદરા, ઉમરા અને લાલગેટ આ પોલીસ સ્ટેશનના એક એક મળી અને આમ કુલ પાંચ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. આરોપી જીશાન જે છે એ અગાઉ પણ સુરત શહેરની અંદર નવ વાહન ચોરીના ગુનામાં પકડાયેલો છે. અગાઉ પાસામાં પણ જઈ આવેલો છે. જ્યારે એઝાઝનો અત્યાર સુધીમાં કોઈ ગુનાહિત રેકર્ડ મળ્યો નથી. આ બંને આરોપીઓની ધરપકડ કરી એમની પાસેથી મુદ્દામાલ સ્વરૂપે કુલ પાંચ મોટરસાયકલો અથવા તો મોપેડ કબજે કરવામાં આવ્યા છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એમની સામે ગુના નોંધાયેલા હોય એમને સોંપવા માટેની તજવીજ ચાલુ છે.
સાહેબ, પાંચે પાંચ બાઈક એમની પાસે જ રાખેલી કે કોઈને વેચી દીધી હતી?
બંને આરોપીઓએ વાહન ચોરી કર્યા પછી બહુ શોર્ટ ડ્યુરેશનમાં ત્રણેક દિવસની અંદર પાંચ વાહનોની ચોરી કરેલી હતી અને એક જગ્યાએ એમણે એકત્રિત કરીને રાખ્યા હતા અને પછી વેચવા માટેથી એ તજવીજ કરતા હતા. એ દરમિયાન જ ક્રાઇમ બ્રાન્ચને બાતમી હકીકત મળેલી અને આરોપીની ધરપકડ કરી અને આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
તો ઝડપાયેલા આરોપીઓ એમડીનો નશો કરી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરવા માટે વાહનોની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તો આરોપી જીસાન અગાઉ પણ અનેકવાર જેલની હવા ખાઈ ચૂક્યો હોવાની પણ કબૂલાત કરી છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.